તો મિત્રો, આજે બે હજાર પચીસનો લાસ્ટ દિવસ હતો, એકત્રીસ ડિસેમ્બર, થર્ટી ફર્સ્ટ. મેં લોગિન આપ્યું હતું આજે છ ને પિસ્તાલીસ, એટલે કે સાત વાગ્યાની મેં ગીગ્સ બુકિંગ કરેલી. તો છ ને પિસ્તાલીસથી ઓનલાઈન થયો હતો અને ચાર વાગ્યે બ્રેક લીધો હતો. તો મિત્રો, મારે ચાર વાગ્યા સુધીમાં શરૂઆતમાં તો પહેલાં છ ને પિસ્તાલીસનું લોગિન આપ્યું ને ત્યારે સાત ને પચાસે મારો પહેલો ઓર્ડર પડ્યો હતો, વીસ રૂપિયાનો પડ્યો હતો. પછી ત્યારે અડધી કલાક પછી પાછો એક ઓર્ડર પડ્યો ત્રેવીસ રૂપિયાનો અને બાર વાગ્યે એક્સ્ટ્રા ચાલુ થયા હતા. તો મારે સ્ટારવાળી જીગમાં બારથી એક એક કલાકની આજે હતી, તો બારથી એકમાં મારે ખાલી બે જ ઓર્ડર પડ્યા અને એમાં મને વીસ જ રૂપિયા એક્સ્ટ્રા મળ્યા. અને પછી એકથી બેમાં મારી ગીગ્સ જીરોમાં ગઈ, કંઈ કામ ના થયું, ઓર્ડર જ ના પડ્યો. પછી બીજી બેથી ત્રણમાં બી જીરોમાં જ ગઈ. પછી મેં ચાર વાગે બંધ કર્યું હતું. તો ચાર વાગે ખાલી એક જ ઓર્ડર માર્યો હતો વીસનો. પછી ત્યારે મેં છ વાગે પાછો ઓનલાઈન થયો, ત્યારે છ છથી કે સાતથી પચાસ ટકા. તો અત્યારે કામ કર્યું મેં, તો મારે અત્યારે કંઈ કામ જ નહીં થયું, કેમ કે મારે અત્યારે વાગ્યા છે રાતના અગિયારે, મેં બંધ કર્યું છે. તો મિત્રો, અત્યારે એક કલાક દસ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધીમાં એક બી ઓર્ડર નહીં પડ્યો. પછી છથી સાતમાં બી નથી પડ્યો, સ્ટાર્ટિંગમાં ઓનલાઈન થયો હતો ત્યારે બી. મેં એલએન્ડટી સર્કલ બેસી રહ્યો, ત્યાંથી મેં ગોરવા રવાનું મારે, એટલે ત્યાંથી નીકળી ગયો. અહીંયા ગોરવા ગામમાં અત્યારે છું, મેં આવી ગયો. ત્યારે એક કલાક થઈ ગયો ને ત્યારે બી મને ઓર્ડર કંપની આપ્યો નહીં. તો મિત્રો, આજે થર્ટી ફર્સ્ટના દિવસે કામ ના થયું, તો અત્યારે મને બહુ દુઃખ થાય છે. કેમ કે વિચાર કરો મિત્રો, આજે થર્ટી ફર્સ્ટ દિવસ એટલે કે ઓર્ડરો બી વધારે હોય એવું અમે લાગતેલું મને કે ઓર્ડરો વધારે હશે, કામ થશે, પણ કંઈ જ કામ ના થયું. કામ થયું ને મિત્રો, મારે અત્યારે તમને યકીન નહીં થાય કે આ રાઈડરને આટલું જ કામ થયું છે એમ. તો મિત્રો, મેં અત્યારે આખો દિવસ, અત્યારે અગિયાર વાગ્યા છે, અત્યાર સુધીમાં મારે કામ ખાલી છસો ને વીસનું જ કામ થયું છે. તમને યકીન નહીં આવે, આખો દિવસ મેં કર્યું સાતથી ચાર, પછી છથી અગિયાર, તો કામ મારે ખાલી ચારસો આપણે છસો ને વીસ રૂપિયાનું જ કામ થયું મિત્રો. એટલે બહુ ચારસો આપણે છસો ને વીસ રૂપિયાનું જ કામ થયું મિત્રો. એટલે બહુ અત્યારે મને દુઃખ થાય છે કે આવું ખરેખર ના થવું જોઈએ. મારી જોડે આજે થયું, અમુક બીજા રાઈડરો હોય એમની જોડે બી થઈ શકે આવું. તો આવું જ્યારે આપણે હવે જિમ્મેદારી હોય એટલે કરવું પડે, પછી જે કામ થયું. પણ હવે ખરેખર આ ખોટું કહેવાય, આટલું ડીમ કામ ના હોવું જોઈએ. ટાઈમ જે આપણે જે લોગિન ટાઈમ આલીએ ને એ ટાઈમ પ્રમાણે કામ થવું જોઈએ. આ ટાઈમ મેં જે આલ્યો ને એ ટાઈમ પ્રમાણે બી કામ ના થયું અને છસો વીસ રૂપિયાનું જ કામ થયું મિત્રો. બહુ અત્યારે હવે થાય દુઃખ, પણ હવે શું કરવું.